આ ન્યૂઝ પ્રાયોજક છે સીએસી બાલ વિદ્યાલયા લાહોરી જીરા હર કોઈ પીરા લાહોરી જીરા વલસાડની બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતેથી મતદાન જાગૃતિ માટે માનવ સાંકળ રચી બાઇક રેલી કાઢવામાં આવી તારીખ બે મે ગુરુવારના રોજ સવારે આઠ કલાકે યોજાયેલી બાઇક રેલીની મળતી માહિતી મુજબ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છવ્વીસ વલસાડ લોકસભા બેઠક માટે એકસો ઓગણ એસી વલસાડ વિધાનસભા વિસ્તારમાં મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત સવારે આઠ કલાકે બાય આવાબાઈ હાઈસ્કૂલ ખાતેથી અવસરની આકૃતિમાં માનવ સાંકળની રચના કરી મદદની અધિકારી દ્વારા બાઇક રેલીને પ્રસ્થાન કરાવી હતી જેમાં એકસો પચાસ જેટલા બાઇક સવાર કર્મચારીઓએ ભાગ લીધો હતો આ રેલી આવાબાઈ હાઈસ્કૂલના મેદાનથી પ્રસ્થાન કરી વલસાડના વિવિધ વિસ્તારોમાં જયહિંદ સર્કલ શ્યામજી કૃષ્ણ વર્મા સર્કલ સ્ટેડિયમ રોડ બાદ સ્ટેશન સર્કલ ડીએસપી ઓફિસ સર્કલ તિથલ બીજ પોસ્ટ ઓફિસ સર્કલ થઈ પરત શાળાના મેદાનમાં પૂર્ણ કરવામાં આવી હતી આ રેલી દ્વારા વલસાડના જાહેર માર્ગો પર મતદાન જાગૃતિ માટે આહવાન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સ્વીપ નોડલ અધિકારી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવા એજ્યુકેશન ઇન્સ્પેક્ટર વલસાડ મામલતદાર તાલુકા સ્વીપ નોડલ અધિકારી અને બીઆરસી હાજર રહ્યા હતા